હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે લીલી મકાઈનો chevdo. આ લીલી મકાઈ છે, તમે જોઈ શકો છો વ્હાઈટ. આ જે દેશી મકાઈ આવે છે તે વ્હાઈટ હોય છે. આ દેશી મકાઈ છે એટલે આ વ્હાઈટ દેખાય. જો અમેરિકન મકાઈ હોય તો થોડી પીળાશ પડતી હોય અને ખાવામાં બહુ મીઠી હોય છે. એનો makaino chevdo બનાવશો તો તમે તમને ગળ્યો લાગશે, તે પણ ખાવામાં સારો જ લાગે છે. પણ હું આજે આ દેશી મકાઈનો લીલ લીલી છે, આ તમે જોઈ શકો છો, દેશી makaino chevdo બનાવું છું, જે આપણે ખૂબ જ સરળતાથી બનાવીશું. આ મેં મકાઈ પાંચસો ગ્રામ મકાઈ લીધા છે, ત્રણથી ચાર નંગ મકાઈ હતા, એને હું એ દાણા કાઢી લીધા છે. તમે ચાહો તો એને છીની પણ શકો છો. મેં દાણા કાઢી મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશ. આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસવાનું છે, એકદમ આપણે પેસ્ટ નથી કરી દેવાનો, થોડું દરદરું રાખવાનું છે. એટલે હવે આને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. તમે જોઈ શકો છો મેં આને મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આને આપણે પાણી નથી નાખવાનું, પાણી નાખ્યા વગર જ આને આપણે દરદરું પીસી લેવાનું છે. તમે ચાહો તો એને છીની પણ શકો છો. તમે જોઈ શકો છો મેં મકાઈને પીસી લીધી છે. મેં આ રીતના એને દરદરી રાખી છે, બહુ ઝીણી નથી કરી. આ જ રીતના તમારે પીસી લેવાની છે એને. હવે આપણે એને વઘારી દઈશું. તો આપણે વઘારવા માટે કઢાઈ મૂકી દઈએ. તમે જોઈ શકો છો મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં તેલ નાખીશું. આપણું કઢાઈ ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેલ નાખી દઈશું. આમાં આમાં તેલ આગળ પડતું જોઈએ છે, એટલે હું એ મોટી ચાર પરે તેલ નાખી દીધું છે. મોટી ચાર ચમચી આમાં તેલ નાખ્યું છે. હવે આપણે તેલને ગરમ થવા દઈએ. હવે મેં આમાં મોટી એક ચમચી રાઈ નાખી દઈશ અને અડધી ચમચી જીરું નાખી દઈશ. હવે આપણી રાઈ જીરું તતડવા દઈએ. આપણું રાઈ જીરું તતરી ગયું છે. હવે મેં લીલા મરચાં લીધા છે. આ પાંચ નંગ લીલા મરચાં છે, એને મેં ઝીણા સમારી લીધા છે. હવે આપણે મરચાં સાંતળી લઈએ. અને અહીંયા આગળ મેં બે મોટી ચમચી તલ લીધા છે. આપણે ગેસ થોડો મીડિયમ રાખવાનો છે અને હું તેલમાં જ અડધી ચમચી હળદર પાવડર નાખી દઈશ, જેથી આપણો મકાઈના ચેવડામાં કલર સરસ આવે. આ દેશી મકાઈ છે એટલે વ્હાઈટ કલરની છે. હવે આપણે સરસ મિક્સ કરી લઈશું.
અને હવે આપણે બીજા મસાલા નાખી દઈએ. આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે સૂકું મરચું મેં એક ચમચી લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે અને અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દીધું છે અને હવે આને આપણે સરસ મિક્સ કરી લઈએ. ગેસ મેં ધીમો જ રાખ્યો છે, ફાસ્ટ ગેસ નથી કર્યો. તમે ચાહો તો આને ઘીમાં પણ બનાવી શકો છો, પણ મેં તેલમાં બનાવ્યો છે. હવે આપણે આને બે ત્રણ મિનિટ સુધી આ જ રીતના શેકી લઈએ. આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં એક ગ્લાસ મેં દૂધ લીધું છે. હવે આપણે એમાં એક ગ્લાસ દૂધ નાખી દઈશું અને આને આપણે ધીમા ગેસે જ દસ મિનિટ સુધી થવા દેવાનું છે. અમેરિકન મકાઈ હોય તેને થતાં વાર નથી લાગતી, પણ આ દેશી મકાઈ છે એને થતાં વાર લાગે છે, એટલે આપણે આને દસ મિનિટ સુધી ધીમા ગેસ પર જ થવા દેવાનું છે. ફાસ્ટ ગેસ જરાક પણ નથી રાખવાનો. આપણે ધીમા ગેસ પર જ આને ઢાંકીને દસ મિનિટ સુધી થવા દેવાનું છે. આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. આપણે બેથી ત્રણ મિનિટ થઈ છે, ખોલીને આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ આપણે. તમે જોઈ શકો છો આપણો સરસ makaino chevdo શેકાય છે. આ જ રીતના આપણે ધીમા ગેસે શેકવાનો છે. હવે આપણે આમાં થોડીક ખાંડ નાખી દઈશું. દેશી મકાઈ છે એટલે સહેજ પણ આમ ગળી નથી હોતી, એટલે હું અહીંયા આગળ બે મોટી ચમચી ખાંડ નાખી દીધી છે. હવે એને સરસ આપણે મિક્સ કરી દઈશું. અમેરિકન મકાઈ હોય તેમાં ખાંડ નાખવાની જરૂર નથી પડતી, પણ દેશી મકાઈ છે એટલે આપણે થોડી ખાંડ નાખીએ તો chevdo ખાવામાં સરસ લાગે છે. એટલે હું આમાં ખાંડ નાખી જો જો તમે ગળ્યું ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આને આપણે સરસ મિક્સ કરી દીધું છે. ફરી આપણે ઢાંકીને એને રહેવા દઈએ. આપણે ફરી જોઈ લઈએ. જોઈ શકો છો કે કેવો સરસ આપણો makaino chevdo થયો છે. હવે આપણે થોડાક ધાણા નાખી દઈશું આમાં અને સરસ મિક્સ કરી લઈશું. આ રીતના તમે આ જ રીતના બનાવશો તો તમારો makaino chevdo એકદમ ખાવામાં સરસ થશે ને એકદમ દૂધ નાખ્યું છે આપણે એટલે એકદમ પોચો થશે. હવે આને ફરી આપણે બેથી ત્રણ મિનિટ સુધી રહેવા દઈએ. આ રીતના ઢાંકીને ફરી બેથી ત્રણ મિનિટ સુધી એને રહેવા દઈએ. આપણે જોઈ લઈએ.
અને સરસ આપણો chevdo સરસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. મને આને ગેસ પર મૂકીને બાર મિનિટ થઈ છે અને આપણે એકદમ ધીમા ગેસે જ એને થવા દેવાનો છે. ફાસ્ટ ગેસ પર રાખશો તો નીચે ચોંટી જશે અને તમારો chevdo સ્વાદ નહીં સારો લાગે જો બળી જશે તો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણો makaino chevdo બનીને સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડાક ધાણા નાખી દઈશું અને થોડીક આપણે ઝીણી સેવ નાખી દઈશું આનામાં. ઝીણી સેવનો સ્વાદ આમાં ખાવામાં બહુ જ સરસ લાગે છે, તમે જરૂરથી નાખજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો makaino chevdo બનીને સરસ તૈયાર થઈ ગયો છે. તમે પણ આ જ રીતના બનાવજો, જે રીતના હું એ બતાવ્યો છે એ રીતના જ બનાવશો તો તમારો બી એકદમ makaino chevdo પરફેક્ટ થશે. અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.